નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપણું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડિયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર દર્શકો, ગુજરાતમાં ઠંડીની અસર હવે સ્પષ્ટ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસથી નીચે નોંધાયું છે. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ અને રાજકોટમાં ઠંડા પવનોના કારણે જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં ઠંડી વધુ વધવાની આગાહી કરી છે. ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો પાકને લઈને ચિંતિત છે, જ્યારે વહીવટીતંત્ર દ્વારા રેનબસેરા અને અલાવની વ્યવસ્થા તેજ કરવામાં આવી છે. વૃદ્ધો અને બાળકોને ખાસ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. ગુજરાતના લાખો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની આગામી હપ્તાને લઈને કેન્દ્ર સરકાર તરફથી સંકેત મળ્યા છે કે પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જ રકમ જમા થશે. કૃષિ વિભાગે સ્પષ્ટ કર્યું છે કે જેમના ઈકેવાયસી અથવા બેંક વિગતો અધૂરી છે તેમણે તાત્કાલિક પ્રક્રિયા પૂર્ણ કરવી જરૂરી છે. ગુજરાતમાં અત્યાર સુધી એક પોઈન્ટ વીસ કરોડથી વધુ ખેડૂતો આ યોજનાથી જોડાયેલા છે. ગામેગામ કેમ્પ યોજીને ખેડૂતોની સમસ્યાઓનું નિવારણ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમો અંગે પોલીસ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હેલ્મેટ વગર વાહન ચલાવનાર, સીટબેલ્ટ ન પહેરનાર અને ખોટી પાર્કિંગ કરનાર સામે ભારે દંડ વસૂલવામાં આવી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ હજારથી વધુ ચલાણ કાપવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસનું કહેવું છે કે માર્ગ અકસ્માતો અટકાવવા માટે આ પગલું જરૂરી છે. નિયમોનું પાલન ન કરનાર સામે લાયસન્સ સસ્પેન્શન જેવી કાર્યવાહી પણ થઈ શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ દસ અને બારની પરીક્ષાઓ અંગે મહત્વપૂર્ણ માહિતી આપી છે. બોર્ડ મુજબ પરીક્ષાઓ નિર્ધારિત સમયપત્રક અનુસાર જ લેવામાં આવશે. વિદ્યાર્થીઓને ટૂંક સમયમાં એડમિટ કાર્ડ આપવામાં આવશે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે પરીક્ષા કેન્દ્રોમાં કડક દેખરેખ રાખવામાં આવશે. નકલ રોકવા માટે ખાસ ઉડનદસ્તાઓ તૈનાત કરવામાં આવશે. નમસ્કાર દર્શકો, ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો પ્રભાવ વધ્યો છે. હવામાન વિભાગ અનુસાર અગિયાર જાન્યુઆરીથી રાજ્યના અનેક જિલ્લાઓમાં વહેલી સવારે ઘનકોહરો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા વિસ્તારમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ઠંડી પવનના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત બન્યું છે. ખાસ કરીને ખેડૂતો અને સવારના સમયે મુસાફરી કરનારા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક માટે યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાને લઈને સરકાર તરફથી સંકેત મળ્યા છે. કૃષિ વિભાગે જણાવ્યું છે કે જે ખેડૂતોનું ઈકેવાયસી બાકી છે તેમણે તાત્કાલિક પૂર્ણ કરવું જરૂરી છે. રાજ્યના લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. પાત્ર ખેડૂતોના ખાતામાં જ સીધી રકમ જમા કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમો વધુ કડક બનાવવામાં આવ્યા છે. અગિયાર જાન્યુઆરીથી હેલ્મેટ અને સીટબેલ્ટ વગર વાહન ચલાવનારાઓ પર ભારે દંડ વસૂલવામાં આવશે. ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. વધતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. નાગરિકોને નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. ગુજરાત સરકારે શિક્ષણ ક્ષેત્રે મોટો નિર્ણય લીધો છે. સરકારી શાળાઓમાં ડિજિટલ ક્લાસરૂમની સંખ્યા વધારાશે. ગ્રામ્ય વિસ્તારોમાં સ્માર્ટ બોર્ડ અને ઓનલાઇન અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ કરાશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ મળશે. શિક્ષણ વિભાગે આ યોજનાને મહત્વપૂર્ણ ગણાવી છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ માટે સારા સમાચાર છે. રાજ્ય સરકારે વીજળીના દરોમાં આંશિક રાહત આપવાની જાહેરાત કરી છે. આ નિર્ણયથી નાના અને મધ્યમ વેપારીઓને મોટો ફાયદો થશે. ઉદ્યોગ સંગઠનોએ સરકારના નિર્ણયનું સ્વાગત કર્યું છે. રોજગારીમાં વધારો થવાની શક્યતા છે. રાજકોટમાં નવી આરોગ્ય સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. નવા સરકારી હોસ્પિટલ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીં આધુનિક મશીનો અને નિષ્ણાત ડોક્ટરો ઉપલબ્ધ રહેશે. સામાન્ય જનતાને સસ્તી અને સારી સારવાર મળશે. સ્થાનિક લોકોએ સરકારના પગલાંનું સ્વાગત કર્યું છે.